L C B પોલીસે વિવાદમાં મહિલાનો આક્ષેપમાં બે લાખ માંગ્યા બાદ એક લાખ પચાસ હજારમાં નિકાલ થયો અને પચાસ હજારમાં રોકડા આપ્યાના આક્ષેપ કર્યા છે, પરંતુ અમારી channel આ વિડીયોની પુષ્ટિ કરતું નથી.
દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાનો બનાવ, બુટલેગરની ભાભીનો video viral, L C B police raid પાડી બે પેટી વિદેશી દારૂ પકડાયો. પોલીસ દ્વારા બે લાખની માંગણી કરવામાં આવી, અંતે દોઢ લાખમાં નિકાલ થયા બાદ પચાસ હજાર તત્કાલ આપ્યા, બાકીના નાણાં મોબાઈલ માટે લઈ લીધો. ગુજરાતમાં જ્યારે કડક દારૂબંધી માટે પોલીસ તેમજ સરકાર ખૂબ જ મહેનત કરે છે, ત્યારે આવા વિડીયો શું સાબિત કરવા માંગે છે કે ક્યાં ને ક્યાં પોલીસ પણ દારૂ વેચનારાને આમ નાણાંની લેતી દેતી કરીને ચોરી છુપેથી ધંધો કરાતી હશે. આવતા વિડીયો એલસીબી પોલીસ મનહરભાઈ તેમજ દિનેશભાઈ પચાસ હજાર લઈને કેસ કર્યો. શું આ નાણાં કેટલી જગ્યાથી લેતી હશે પોલીસ? જો તત્કાલ બે લાખ મળી ગયા હોત તો કદાચ કેસ પણ ન કરત
તે બે પીટીથી મારા બાજુમાં લગન હતું અને બે પીટી હતી ઘરે. મારો દેવર ધંધો કરતો હતો. એમની સેતી એલસીબી વાળી પોલીસ આવી, મનહરભાઈને દિનેશ બરુ હો દિનેશભાઈ એ બે જણા એ આવ્યા અને પછી બે પીટી પકડીને ગાડી મૂકી દીધી. અને પછી એમ કહેશે કે સાહેબ, તોડ પાડ્યો, તે તોડ પાડ્યો તો કેટલામાં? કે બે લાખ કીધા હતા. બે લાખમાંથી દોઢ લાખ કર્યા. દોઢ લાખથી કર્યા એટલે એમાંથી પચાસ હજાર રોકડા આપ્યા પચાસ, અને એક લાખ બાકી રહ્યા. તે એક લાખ તે તારો મોબાઈલ, મારું મોટું મોબાઈલ હતું, તે એ મોબાઈલ તમને લાખ રૂપિયા આપશો તારે એ તે મોબાઈલ હું તમને આપી દઈશ એવું કીધું. અને પછી એના છતાં જે કેસ કરી દીધો.
અને રૂપિયા લઈને પોલીસ રફુ ચક્કર હોત. શું આ વિડીયોમાં જે છે એ સાચું છે કે ખોટું છે? શું આ બંને કોન્સ્ટેબલ અને મહિલાની તપાસ થશે કે પોલીસ દ્વારા મહિલાને ડરાવીને નિવેદન બદલવા માટે કહેવામાં આવશે? આવા કોન્સ્ટેબલ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું. Suresh Kapadia, Hind T V news, Dahod.